દેશ વિદેશમાં વસતા બધા જ મારા વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભેચ્છાઓ. આજે રાત્રે બાર વાગે આપણે એક યુગ પુરુષનો જન્મોત્સવ ઉજવવાનો છે, એમનો બર્થડે ઉજવવાનો છે. મિત્રો, સામાન્ય રીતે આપણા ઘરમાં આપણા દીકરાની બર્થડે હોય, આપણી પોતાની બર્થડે હોય તો કેટલો બધો આનંદ હોય, કેટલો બધો ઉત્સાહ હોય. એના માટે આપણે હોટલમાં જઈએ, પાંચ પચીસ હજાર રૂપિયા ખર્ચી નાખીએ યાર. આ તો એક યુગ પુરુષ, જેના માટે કહેવાયું કૃષ્ણમ વંદે જગત ગુરુ. આખા જગતના ગુરુ એવા કૃષ્ણ ભગવાનની બર્થડે છે યાર. એને ઉજવવામાં શું કચાશ રાખવાની હોય? આનંદથી, ઉલ્લાસથી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ઉજવવાનો છે મિત્રો. કૃષ્ણ વંદે જગતગુરુ, એટલા માટે જગતગુરુનું ઉપનામ આપ્યું. આ દુનિયાને મિત્રો એક મહાન ગ્રંથ, આ બ્રહ્માંડનું ગૂઢ રહસ્ય ખુલ્લું કરી દીધું સાહેબ. ભગવદ્ ગીતા નામનો મહાન ગ્રંથ આપી દીધો. શાશ્વત અને સનાતન સુખને પામવાની ચાવી આપી દીધી. જન્મ મરણના ચક્રમાંથી છૂટી શાશ્વત સુખનો અનુભવ કરવાની, આજ ભવમાં જીવતે જીવ આદિ વ્યાધિને ઉપાધિમાં સમાધિનો અનુભવ થાય એવું જ્ઞાન મને તમને આપી દીધું યાર. જીવ માત્ર માટે, મનુષ્ય માત્ર માટે, એ કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, કોઈ પણ નાત જાત જ્ઞાતિનો હોય, મનુષ્ય માત્ર માટે, મનુષ્ય માત્ર માટે સાહેબ એવું જ્ઞાન આપી દીધું કે જે જ્ઞાન હજારો વર્ષોથી સમયના વેનમાં લુપ્ત થયું, એ જ જ્ઞાન, એ જ કુદરતનું સનાતન જ્ઞાન, એ જ કુદરતનું સનાતન વિજ્ઞાન, આ બ્રહ્માંડના ગૂઢ રહસ્યો કુરુક્ષેત્રના મેદાનમાં સાહેબ મારા તમારા માટે ખુલ્લા કરી દીધા. એક જીવન જીવવાનો નવો રસ્તો, આદિ વ્યાધિને ઉપાધિમાં સમાધિનો અનુભવ કરવાની ચાવી મને તમને આપી દીધી સાહેબ. એટલા માટે કૃષ્ણ વંદે જગતગુરુ કહેવાય છે સાહેબ.
હું નથી કહેતો, ગીતામાં ભગવાન બોલ્યા છે કે અર્જુન, આ જ્ઞાન જેવું પવિત્ર આ સંસારમાં બીજું કશું જ નથી. અર્જુન, જ્ઞાન જેવું પવિત્ર આ દુનિયામાં બીજું કશું છે જ નહીં. કારણ કે જ્ઞાનમાં બધા કર્મો સમાપ્ત થઈ જાય છે. જ્ઞાનમાં બધા કર્મો સમાપ્ત થઈ જાય છે. આ વાત કરી અર્જુન, જેવી રીતે બળબડતો અગ્નિ ગમે એવા લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, એવી રીતે હું તને જે જ્ઞાન આપું છું એ જ્ઞાનરૂપી અગ્નિ ગમે એવા કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. એવું જ્ઞાન તને આપી રહ્યો છું. અર્જુન, આ દુનિયાના જેટલા પાપી માણસો છે એ પાપી માણસોમાં તું સૌથી મોટામાં મોટો પાપી માણસ હોય તો પણ આ જ્ઞાનરૂપી નૌકાથી તું સર્વ પાપોને તરી જઈશ. તું વાલિયામાંથી વાલ્મીકી બની જઈશ. હા, તું તુલસીમાંથી સંત તુલસીદાસ બની જઈશ અને કચ્છનો કાળો નાગ જેસલ જાડેજામાંથી જેસલ પીર બની જઈશ. આવું અમૂલ્ય જ્ઞાન સાહેબ મારા તમારા માટે બાવનસો સાહીઠ વર્ષ પહેલા આ ધરતી પર મૂકીને ગયા છે. એટલા માટે સાહેબ કૃષ્ણ વંદે જગત ગુરુ. આખા જગતને એક નવો રસ્તો ભગવદ્ ગીતાના જ્ઞાન દ્વારા જીવન જીવવાનો રસ્તો બતાવ્યો છે મિત્રો. આત્મામાંથી પરમાત્મા, જીવમાંથી શિવ થવાની ચાવી એ ભગવદ્ ગીતાની અંદર બતાવી છે. એટલા માટે કૃષ્ણ વંદે જગત ગુરુ કહેવાય છે મિત્રો. અને આવા જગત ગુરુની એમની બર્થડે આવે, એમનો જન્મોત્સવ આવે, કોને આનંદ ના હોય સાહેબ? મસ્તીથી, આનંદથી કૃષ્ણ ભગવાનનો રાત્રે બાર વાગે જન્મોત્સવ મનાવજો અને પ્રાર્થના કરજો કે ભગવાન, તમારા બર્થડે ઉપર હું તમને ગિફ્ટમાં શું આપું? બર્થડેની ગિફ્ટ, બર્થડેની ગિફ્ટમાં મારી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મદ, મત્સર, રાગ, દ્વેષ, આ બધા જ હું તમારા હવાલે કરી દઉં છું. હું તમને ગિફ્ટમાં આપું છું. બર્થડેના દિવસે કૃષ્ણ ભગવાનને ગિફ્ટ આપવી હોય ને તો આની ગિફ્ટ આપી દેજો મિત્રો.
એમણે નથી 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 ભૌતિક વસ્તુઓ જોઈતી નથી, આ ટેમ્પરરી મારીને તમારી ધન સંપત્તિ દોલત કશું નથી જોઈતું સાહેબ. બસ યોમદ ભક્ત સમય પ્રિય અર્જુન, યોમદ ભક્ત સમય પ્રિય અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈયા કરુણ એવ ચ. યોમદ ભક્ત સમય પ્રિય અર્જુન, આવા લક્ષણ વાળો ભક્ત મને પ્રિય છે. બારમા અધ્યાયમાં ભક્તિ યોગમાં કહ્યું, ભગવાન મારી અંદર રહેલા જે આ કસાયો છે એ કસાયો તમારા ચરણોમાં ધરી દઉં છું, તમને બર્થડે ઉપર ગિફ્ટમાં આપી દઉં છું. બસ એના બદલામાં કશું જ નથી માગતો, કશું જ નથી માગતો. જે જ્ઞાન તમે અર્જુનને આપ્યું એ અર્જુનને આપેલું જ્ઞાન અમને પણ જેવી રીતે અર્જુનને આત્મસાત થયું એવી રીતે અમને પણ આત્મસાત થાય એવી અનંત શક્તિ અમને આપજો. નિરંતર જેવી રીતે અર્જુનને જાગૃતિ રહી, જેવી રીતે આ જ્ઞાન આત્મસાત થઈ ગયું, એવી રીતે અમને નિરંતર આ જ્ઞાન દ્રષ્ટિની જાગૃતિ રહે. અમને પણ આ આ જ્ઞાન આત્મસાત કરવાની શક્તિ આપજો મિત્રો, શક્તિ આપજો. એટલે હું ઘણી વખત કહું છું કે કૃષ્ણ ભગવાને જે કર્યું છે એવું કરવાનું નથી, જે કહ્યું છે એ કરવાનું છે સાહેબ. કારણ કે એમની લાઈફમાં જે કર્યું એ તો એમનો ઉદય કર્મ હતો, એની કોપી કરવાની જરૂર નથી. કર્યું છે એમ કરવાની જરૂર નથી. ભગવાન કહે છે કે મેં કહ્યું છે એ પ્રમાણે કર, એવું જીવન જીવ. ભગવદ્ ગીતાની અંદર હા જે દૈવી ગુણો કયા, જે આસુરી ગુણો કયા, હા જે જીવન જીવવાની ચાવી બતાવી, એ પ્રમાણે જીવન જીવીશ તો હું ખુશ થઈશ. આપણા પપ્પાની બર્થડે હોય અને આપણે પપ્પાની બર્થડે ઉપર આપણે આરતી ઉતારીએ, પપ્પાની મોંઘામાં મોંઘી કેક લાવીએ, દસ હજારની કેક કાપીએ, પપ્પાને હાર પહેરાવીએ, પપ્પાને તિલક કરીએ, પપ્પાની આરતી ઉતારીએ અને પછી પપ્પા એમ કે કે જો તું મારી આરતી ઉતારું, તું મારી બર્થડે ઉજવું, બધું જ કરું છું બરાબર, પણ કાલથી તારે મફતનું નહીં લેવાનું. તો આપણે કહીએ એ ના બને. કાલથી દારૂ નહીં પીવાનો, તો કે એ ના બને. કાલથી વ્યભિચાર નહીં કરવાનો, એ ના બને. કાલથી જુગાર નહીં રમવાનો, એ ના બને.
હું તમારી આરતી રોજ ઉતારીશ, રોજ કહેતા હોય તો રોજ આરતી ઉતારીશ, રોજ સારા મોનો પાંચસો રૂપિયાનો ગુલાબનો હાર લાવીને તમને ચડાવીશ, રોજ તિલક કરીશ, રોજ તમને દંડવત પ્રણામ કરીશ, આમ લોબો શેડ, આમ લોબો શેડ થઈને દંડવત પ્રણામ કરીશ. પપ્પા બધું કરીશ, તમારી આરતી ઉતારીશ, હાર ચડા બધું કરીશ, દંડવત પ્રણામ કરીશ, પણ હું મફતનું તો લેવાનો, હું જુગાર તો રમવાનો, હું દારૂ પીવાનો, એ મારાથી નહીં છૂટે. તો પપ્પા આપણા પર ખુશ થઈ જાય ને, ખુશ થાય. કેમ? કારણ કે આપણે તો હાર ચડાવીએ છીએ રોજ ગુલાબનો, આપણે તો પપ્પાની આરતી ઉતારીએ છીએ, આપણે તો લોબા શેડ થઈને દંડવત પ્રણામ કરીએ છીએ, તો બધું પપ્પાને ગમે તો પપ્પા ખુશ થઈ જાય ને આપણા પર. હમ કેમ ખુશ થઈ જાય? ના થઈ જાય ખુશ? ના થાય. પપ્પા કહેશે જો ભાઈ, મારી આરતી નહીં ઉતારું ચાલશે, મન ફૂલોના હાર નહીં પહેરાવું ચાલશે, મારે ગુલાબ જાંબુ ચોખ્ખા ઘીના લાડવા મન નહીં ખવડાવવું ચાલશે, રોટલો ને શાક ખાઈ લઈશ. હમ મારી પૂજા કરવાની, મારી આરતી કરવાની, મારે મારી હોમે દંડવત કરવાની જરૂર નથી. હું એ કરું તોય ના કરું તોય એની જરૂર નથી. પણ હું તને કહું છું, મારું નામ વગોવાય એ પ્રમાણે તું અવળે રસ્તે ગયો એ મને પસંદ નથી. આ બધું નહીં કરું ચાલશે, પણ હું જેમ કહું છું, હું જેવી રીતે જીવન જીવ્યો આખા સમાજમાં આજે મનહરભાઈની હોમે કોઈ ઓગરી કરી શકે એવી કોઈની તાકાત નથી, કારણ કે અમારું જીવન એવું છે. એવું બેટા તું મારું જીવન જીવ, કોઈનું મફતનું નહીં લેવાનું, દારૂ નહીં પીવાનો, વ્યભિચાર નહીં કરવાનો, હમ મફતનું નહીં લેવાનું, બીડીઓ નહીં પીવાની, આ બધું કોઈ વ્યસન નહીં કરવાનું, એવું મારા જેવું જીવન જીવીશ તો હું તારા પર ખુશ થઈશ. પછી તું મને આરતી ઉતારીશ તોય ચાલશે અને નહીં ઉતારું તોય ચાલશે. એક બાપ જો આપણો બાપ હોય, એ બાપ જો આ ચલાવી લેવા ના માગતો હોય, હમ પોતાનો દીકરો અવળા રસ્તે જાય, એ જો આરતી, ફુલાર, અગરબત્તી, દંડવત પ્રણામ એમાં ખુશ ના થતા હોય, આપણા બાપ જો એવી અપેક્ષા રાખતા હોય કે મારો છોરો મારા જેવો બને અને સારા રસ્તે ચાલે, એને સારા સંસ્કારો મળે, કુસંગ ના થાય, ખોટા રસ્તે ના જાય, હા, આવું જો એક સામાન્ય બાપ ઈચ્છતો હોય તો આ તો કૃષ્ણ વંદે જગત ગુરુ યાર, કૃષ્ણ યુગ પુરુષ છે યાર. તો વિચાર કરો કે એ આપણે એમની સારામાં સારી રીતે બર્થડે ઉજવીએ, મોટી મોઘી લાય કેક લાઈન કાપીએ, આપણે હાર પહેરાઈએ, દંડવત પ્રણામ કરીએ, આરતીઓ કરીએ, અગરબત્તી બધું જ કરીએ, પણ કે ના, માર તો પછી પેગ માર્યા વગર છૂટકો નથી, માર તો જુગાર રમવો જ પડે, માર તો મફતનું લેવું જ પડે, મારે તો ભ્રષ્ટાચાર કરવો જ પડે. તો ભગવાન કે બાપા તે આરતીઓ કરી મારી, હાર ચડાયા મોઘા મોઘા, મારી કેક કાપી બર્થડે દાડે, પોણીનો ભૂ મારે એની જરૂર નથી. ઠીક છે, તારો ભાવ છે તે કર્યું એટલે મને વાંધો નથી, પણ હું એટલાથી ખુશ નહીં થઉં. હું જેવું જીવન મેં જે ગીતામાં કહ્યું છે, મેં કહ્યું છે એવું કરીશ. ગીતામાં જે રીતે દૈવી જીવન જીવવાનો જે રસ્તો બતાવ્યો છે એવું જીવન જીવીશ, દૈવી પ્રકૃતિવાળું જીવન જીવીશ તો હું ખુશ થઈ. યો મદ ભક્ત સમે પ્રિય. હે અર્જુન, આવો ભક્ત મને પ્રિય છે. કોઈ જગ્યાએ આખી ગીતામાં નથી લખ્યું કે મારી ફૂલોનો હાર પહેરાવશે, મારી હજાર રૂપિયાની કેક કાપશે, મારી હોમે દંડવત કરશે. આવું આવું આ ભક્ત મને પ્રિય છે એવું નથી. ભક્તિ યોગમાં કહ્યું બત્રીસ ગુણો જે છે એમાંથી એકાદ ગુણ કોઈ મનુષ્ય જો આત્મસાત કરશે તો યોમદ ભક્ત સમે પ્રિય, એ મનુષ્ય, એ ભક્ત મને પ્રિય છે. એનો અર્થ એવો નથી કે આ ક્રિયાકાંડ નહીં કરવાનું, બધું જ કરવાનું, પણ માત્ર એટલું પૂરતું નથી. એ કરવાની સાથે સાથે મારું જીવન પણ દૈવી બને, કૃષ્ણ ભગવાન જેવું જીવન બને. ગીતામાં જે ભગવાને કહ્યું છે એવું જીવન જીવવાનો હું પુરુષાર્થ કરું ત્યારે ભગવાન ખુશ થશે. અને એટલે મિત્રો, ગીતા પૂરી કરતા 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 અઢારમા અધ્યાયમાં છેલ્લે બોલવું પડ્યું કે અર્જુન, જે મનુષ્ય આપણી બે વચ્ચે જે સંવાદ થયો, આપણા બે વચ્ચે જે સંવાદ થયો, એ જ્ઞાન, એ ગૂઢ રહસ્ય જે મનુષ્ય મારા ભક્તોમાં કઈ સંભળાવશે એ મારો સૌથી પ્રિય ભક્ત હશે. અને તું નક્કી જાણી લે, ન ભૂતો ન ભવિષ્યતિ, આ ધરતી પર એનાથી વધારે પ્રિય બીજો કોઈ મને નહીં હોય, એમાં સહેજ પણ શંકા નથી.
જે મનુષ્ય આપણી બે વચ્ચે સંવાદ થયો એનું માત્ર અધ્યયન કરશે, એનું પઠન કરશે, એને પણ મારા જ્ઞાન યજ્ઞથી પૂજન કર્યું છે એવું હું માનીશ. અને જે મનુષ્ય કોઈની પાસેથી આપણી બે વચ્ચે જે સંવાદ થયો એ સંવાદ, એ ગૂઢ રહસ્ય, ગૂઢ જ્ઞાનને કોઈ સાંભળશે સાંભળશે, માત્ર શ્રવણમ, માત્ર શ્રવણ કરશે, સાંભળશે, તો પણ અર્જુન નક્કી જાણી લે કે મૃત્યુ પછી એ ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં સહેજ પણ શંકા નથી. મિત્રો, વિચારો વિચારો, સાચા અર્થમાં જન્માષ્ટમીની ઉજવણી ત્યારે કહેવાય કે જન્મ દિવસે આપણે આપણા ઘરનાની જન્મ દિવસ હોય, આપણા પાડોશીની જન્મ દિવસ હોય, આપણા મિત્રોનો જન્મ દિવસ હોય, કાકા મામા ફોઈ આ બધા એમના દીકરાઓ દીકરીઓનો જન્મ દિવસ હોય, આપણે એમને એમ નથી જતા, આપણે ગિફ્ટ લઈને જઈએ છીએ, ભેટ આપીએ છીએ એમને. કૃષ્ણ ભગવાન કહે છે કે મારે ત્યાં આવવું અને મારી બર્થડે ઉજવવા મારે ઘેર આવવું ને ખાલી હાથે આવું યાર, ભેટ લીધા વગર. આ તો કૃષ્ણ આખા જગતના ગુરુની જન્માષ્ટમી છે, આખા જગતના ગુરુનો બર્થડે છે યાર, તો કંઈક લઈને આવી. ભગવાન કે મારે કોઈ ધન સંપત્તિ દોલત નથી જોઈતી, બસ ગિફ્ટ ના આપી દેજો મિત્રો. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મફતનું લેવાની ભાવના, રાગ, દ્વેષ, મદ, મત્સર, આ બધું જ અહંકાર સાથે બધું બધી ગિફ્ટ બર્થડેના દિવસે આજે રાત્રે બાર વાગે કૃષ્ણ ભગવાનને સમર્પિત કરી દેજો અને એ ગિફ્ટ એમને આપી દેજો. જાઓ, મનહરભાઈ ગેરંટી આપે છે, તમે આપશો, કૃષ્ણ ભગવાન એ ગિફ્ટને સ્વીકારશે અને કૃષ્ણ ભગવાન તમારા ઉપર ખુશ થઈ જશે સાહેબ, એમાં કોઈ શંકા નથી. અને આ ગિફ્ટ લીધા પછી યાર, યૌમદ ભક્ત સમે પ્રિય, અર્જુન આવો ભક્ત મને પ્રિય છે, કૃષ્ણના પ્રિય થઈ જશો, એમાં કોઈ શંકા નથી, કોઈ શંકા નથી. મિત્રો, પરમપિતા પરમાત્મા મારો કૃષ્ણ બધાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે જન્માષ્ટમીના દિવસે, એવી પરમાત્માને મારી પ્રાર્થના. મારા પણ બધા જ મુમુક્ષુઓને, બધા જ દર્શકોને અંતરના આશીર્વાદ છે કે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાન આપને પણ આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની અનંત શક્તિ આપે. મારા પણ અંતરથી આશીર્વાદ છે, અંતરના આશીર્વાદ છે, બધા જ દર્શકોને આશીર્વાદ છે કે ખૂબ ખૂબ પ્રગતિ કરો. આ જ્ઞાન દ્રષ્ટિ દિવસે દિવસે તમારી દ્રઢ થાય, આત્મસાત થાય, આદિ વ્યાધિ ને ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ કરો. હું જે સુખને પામ્યો છું, મનોહરભાઈ જે સુખને પામ્યા છે, એ સુખ આ દુનિયાના દરેક જીવો પામે, મારા મુમુક્ષુઓ પામે, મારા દર્શકો પામે, એવી અમારી ભાવના છે. સાથ જીએંગે સાથ મરેંગે, હા, સાથે રહીશું, સાથે જીવશું, સાથે મરશું. મિત્રો, આપણું ટોળું જન્માષ્ટમીના દિવસે એવી ભાવના છે અમારી કે આપણું જે ટોળું છેલ્લા એક વર્ષથી ભેગું થયું છે, આ ટોળું ભવ ભવ શાશ્વત અને સનાતન સુખને જ્યાં સુધી ના પામે ત્યાં સુધી આ ટોળું, આપણું ટોળું ભેગું રે, ભવો ભવ ભેગું થાય આ ટોળું. અને આ ટોળામાં સાહેબ આવો સરસ મજાનું ગીતા જ્ઞાન, ગીતાનો સત્સંગ, આવો જ્ઞાનનું સોમરસનું પાન આપણે કરતા રહીએ અને આદિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો આનંદ, એક અનેરો આનંદ, મનુષ્ય જીવનનો સાચો આનંદની અનુભૂતિ કરીએ આપણે. ભય અને ભીખ દર મૂળમાંથી જતા રહે યાર, ટેન્શન ડિપ્રેશન બધું ગાયબ થઈ જાય. ભૂલી જા ભૂતકાળ, વર્તમાનને સંભાળતો ભવ્ય બનશે ભવિષ્યકાળ તારો. અપી ચેત સુદુરાચારો, અપી ચેત સુદુરાચારો. ભગવાન કે છે કે તારા રથની, જીવન રથની ઘોડાની લગામ મને સોંપી દે. જેવી રીતે અર્જુનનો સારથી બનેલો અને અર્જુને જેવી રીતે લગામ મને સોંપી દીધેલી, એવી રીતે તારા જીવન રથની લગામ મને સોંપી દે. અને પછી જો તારો રથ આ આ જીવનની કેડી ઉપર કેવો સડસડાટ ચાલે છે, કારણ કે પછી હાકન હારો તો કૃષ્ણ બની જાય છે, ભગવાન બની જાય છે. એના હાથમાં લગામને સોંપી દો યાર, બધી ચિંતા છોડી દો ભાઈ, ટેન્શન ડિપ્રેશન બધું છોડી દો. નો ટેન્શન, નો ટેન્શન, મૃત્યુનો ડર કાઢી નાખો. આવો તો અનંત અવતારથી હમ તમે મરતા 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 આયા છીએ, અનેક વાર જન્મો લીધા, અનંત વાર મૃત્યુ થયા, તોય આજે આપણે હયાત છીએ, હયાત છીએ. કોઈ ચિંતા કરવા જેવી નથી મિત્રો. બસ બધાને જન્માષ્ટમીની શુભકામનાઓ. અને મેં કહી એ ગિફ્ટ આજે બધા જ જ્યારે રાત્રે બાર વાગે જન્મોત્સવ ઉજવો ત્યારે કૃષ્ણ ભગવાનને આ ગિફ્ટ બધા જ મુમુક્ષો આપી દેજો. બસ એ જ અભ્યર્થના. જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.